દુધવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોને રીઝવવા લાવેલ દારૂ પોલીસે ઝડપી લીધો. દુધવાડા ગામના ઉત્તમ પ્રકાશ ગોવિંદભાઈ પટેલની સોહમ કેમિકલ કંપનીમાં પાર્ક કરેલી ક્રેટા કારમાંથી 15 પેટી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે બાતમીના આધારે દુધવાડા ગામની સીમામાં આવેલ સોહમ કેમિકલ નામની કંપનીમાં પાર્ક કરેલ બ્લેક કલરની ફોર વ્હીલર ગાડીમાં તપાસ કરતા 15 પેટી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ક્રેટા કારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના ક્વાટરિયા નંગ 720, જેની કિંમત રૂપિયા 1,58,400 થતાં ગાડીની કિંમત 10,25,000 મળી કુલ રૂપિયા 11,83,400નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે દુધવાડાના ઉત્તમ પ્રકાશ ગોવિંદભાઈ પટેલ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે દુધવાડા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ભારે રસાકસી જામી છે, ત્યારે ઉમેદવારો મતદારોને રીઝવવા માટે દારૂની રેલમછેલ કરતા હોય છે.